વિદ્યાર્થી મિત્રો, અથર્વ સ્ટડીની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. સૌ પ્રથમવાર ગુજરાતીની અસાઇનમેન્ટનું સોલ્યુશન, અભ્યાસક્રમ આપણો પાઠ અને કાવ્ય થઈને અગિયારથી એકવીસ સુધીના. પ્રશ્ન નંબર એક અની અંદર નીચેના દરેક પ્રશ્નના ઉત્તર યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાના છે. તો પદ્ય પ્રશ્નો છે. કાવ્ય નંબર અગિયારમાંથી પહેલો છે, વૃંદાવનના માર્ગમાં શ્રીકૃષ્ણ શાના દાણ માગે છે? તો ઓપ્શન સી દહીં અથવા દધી, બંને લખી શકાય છે. બીજા નંબરમાં વાગે છે રે વાગે છે આ પદના રચયિતા કોણ છે? તો ઓપ્શન નંબર ડી મીરાબાઈ. કાવ્ય નંબર ચૌદ, રે પંખીડા સુખથી ચણજો કાવ્યના કવિનું નામ શું છે? તો કવિ છે કલાપી, ઓપ્શન નંબર સી. બીજો છે, કવિની ક્ષેમ પછી પણ પંખીઓ ઉડી જાય તો તેમાં કવિને શી સંભાવના જણાય છે? તો એવી સંભાવના જણાય છે ઓપ્શન નંબર એ, પંખીઓને ક્રૂર હાથનો ડર હશે. ત્રીજા નંબરનું, કવિનું ઉપવન કોના માટે હંમેશા ખુલ્લું છે? તો બી, પંખીઓ માટે હંમેશા ખુલ્લું છે. કાવ્ય સત્તર, કાશીધામથી ગંગાજળ લઈ યાત્રાળુઓનો સંઘ ક્યાં જતો હતો? તો ઓપ્શન નંબર સી રામેશ્વરની અંદર જતો હતો. બીજા નંબરમાં, સજ્જન યાત્રાળુએ ગધેડાને ગંગાજળ પીવડાવ્યું ત્યારે અન્ય યાત્રાળુઓને તેને કેવું કામ કહ્યું? તો તેમને ઓપ્શન નંબર ડી મૂર્ખતાનું કામ કર્યું તેમ કહ્યું. કાવ્ય નંબર ઓગણીસ, એકદમ સુંદર તમને સમજાય એવું આપણે અહીંયા મટીરિયલ બનાવેલું છે અસાઇનમેન્ટનું. તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરવી, જેથી આગળ નવા વિડીયોને પણ તમે જોઈ શકો. તો કાવ્ય ઓગણીસમાં પહેલું છે, કાશીધામથી ગંગાજળ લઈ યાત્રાળુઓનો સંઘ ક્યાં જતો હતો? તો અહીંયા ભૂલથી બે થઈ ગયા છે, પણ ઓપ્શન નંબર બી ભારતની માટીથી, ભારતની માટીથી એ આપણો જવાબ સાચો છે. બીજું, આપણે ભારત દેશનો જયકાર ક્યાં ગુંજવીશું? તો ઓપ્શન નંબર સી સીમા પર. ત્રણ, આપણે સૌ કઈ એક માતાના સંતાનો છીએ?
તો ઓપ્શન નંબર ડી, ભારત માતાના. કાવ્ય નંબર એકવીસ, જિંદગીમાં સાચો પડઘો કયો છે? તો ઓપ્શન નંબર ડી, વ્યક્તિની ગેરહાજરીમાં વાહ વાહ થવી. બે, માનવીએ ઉન્નત જીવન માટે શું કરવું જોઈએ? તો માનવીએ ઉન્નત વિચારો સાથે પુરુષાર્થ, ઓપ્શન નંબર સી આપણો સાચો છે. ત્રીજા નંબરમાં, પોતાની ચારે બાજુ દિવાલો ચણી માનવ શું ઝંખે છે? તો ઓપ્શન નંબર સી, મુક્તિ. ચાર, નીચેનામાંથી શું ગયેલું પરત આવતું નથી? તો ઓપ્શન નંબર સી, પ્રાણ. પ્રશ્ન એક બ, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી અને ખાલી જગ્યા પૂરવાનું કહેવામાં આવે ત્યારે ત્રણ ઓપ્શન આપેલા છે. કાવ્ય અગિયાર, પહેલું છે વૃંદાવનમાં વાગતી મોરલીનો નાદ ખાલી જગ્યામાં ગાંજે છે, તો ગગનમાં. બે, પીળા પીતાંબર જામા ખાલી જગ્યા પીળો તે પટકો રાજે છે, તો જરકસીમાં. ત્રણ, કાને તે મસ્તકે મુગટ ખાલી જગ્યા મુખ પર મોરલી શોભે છે, તો જવાબ છે કુંડળ. કાવ્ય નંબર ચૌદ, એમાં પહેલું છે ના પાડી છે તમ તરફ કે ફેંકવા ખાલી જગ્યાને મેં, તો માળી. બીજું, ખુલ્લું મલ્હારું ખાલી જગ્યા સદા પંખીડા સર્વેને છે, તો ઉપવન. ત્રણ, છો બીતા તો મુજથી પણ સૌ ખાલી જગ્યા તેમાં જ માની, તો ક્ષેમ. જવાબો સાથે જ આપણે મૂકેલું છે. કાવ્ય સત્તર, હરિનામ ઘોષ સાથે સંઘ ચાલ્યો જાય ત્યાં ધમેલી ધૂળમાં કો ખાલી જગ્યા દેખાય, તો કે દર્ભ, અહીંયા જવાબ સાચો છે. મળતાનું માથું ખોળે લઈ લીધું તહીં ખાલી જગ્યા ખાલી કરી દીધું મુખ મહી, તો ગંગાજળ, એનો જવાબ છે. ગદર્ભનો પ્રાણદાતા વો જોડી કર નેત્ર જળે નવડાવીશ પ્રભુ ખાલી જગ્યા, તો રામેશ્વર, આ જવાબ સાચો છે. કાવ્ય નંબર ઓગણીસ, જેને ગૌરવ સ્મરણે જાગે ભાવોની, તો સરવાણી, એ જવાબ સાચો છે. ઊંચ નીચના ભેદ ટાળશું ઝૂલશું ખાલી જગ્યા હિંડોળે, તો પ્રેમ. સીમાડે ખાલી જગ્યા ગજવશું વિજય વરીને ફળશું, તો જયકાર. કાવ્ય નંબર એકવીસ, વિદ્યા ખાલી જગ્યામાં અને પર કબજામાં ધન, તો વિદ્યા પુસ્તકમાં અને પર કબજામાં ધન. બીજું છે, મોત મોતની તાકત સી મારી શકે, ખાલી જગ્યા તારો ઈશારો જોઈએ, તો જિંદગી. ત્રણ, વચન જાતે સર્વે ગયું, સાંભળ કહેવત એથી કહું. તો અહીંયા આપણો પાઠ પ્રશ્ન નંબર એક કની શરૂઆત કરીએ. નીચેના પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં લખો. પદ્યમાંથી છે. કાવ્ય નંબર અગિયાર. પહેલો પ્રશ્ન છે, વૃંદાવનમાં શું રચાયું છે? તો જવાબ છે, વૃંદાવનમાં રાસ રચાયો છે. બીજા નંબરમાં, વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ શું કરે છે? તો જવાબ છે, વૃંદાવનની કુંજ ગલીમાં શ્રી કૃષ્ણ થનક થનક થઈ નાચે છે. ત્રણ, મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? તો જવાબ છે, મીરાબાઈ ગિરિધર એટલે કે શ્રી કૃષ્ણ પ્રભુના ગુણ ગાવાનું કહે છે. ચોથો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણના દર્શનથી શું થાય છે? તો જવાબ છે, શ્રી કૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખો દુઃખ ભાગે છે. કાવ્ય ચૌદ. પહેલું છે, કવિથી ડરીને કોણ ખેલ છોડીને ઉડી જાય છે? તો જવાબ છે, કવિથી ડરીને પંખીઓ ખેલ છોડીને ઉડી જાય છે. બીજો છે, કવિએ માળીને સાની ના પાડી છે? તો જવાબ છે, કવિએ માળીને ચણતા પક્ષીઓ તરફ કંઈ પણ ફેંકવાની ના પાડી છે. ત્રીજા નંબરમાં, પક્ષીઓને કઈ કુદરતી ટેવ હોય છે? તો જવાબમાં છે, પક્ષીઓને લોકોથી ડરીને ઉડી જવાની કુદરતી ટેવ હોય છે. ચોથો પ્રશ્ન છે, ઉડી જતા પંખીઓને કયો ભય સતાવતો હશે? તો જવાબ છે, ઉડી જતા પંખીઓને લોકોની ક્રૂરતાનો ભય સતાવતો હશે. તો ક્રૂરતા એ પક્ષીઓનો ડર છે, કારણ કે એમને કોઈ મારે નહીં એ જ એમનો ડર સતાવતો હોય છે. કાવ્ય નંબર સત્તર. યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા ક્યાં જાય છે? તો યાત્રાળુઓ ગંગાજળ ચઢાવવા રામેશ્વર જાય છે. બીજું, યાત્રાળુઓનો સંઘ ચાલતા ચાલતા કોનો ઘોષ કરતો જ હતો? તો યાત્રાળુઓનો સંઘ ચાલતા ચાલતા હરિનામનો ઘોષ કરતો હતો. ત્રણ, યાત્રાળુઓ ગધેડાને કેવી હાલતમાં જુએ છે? તો જવાબ છે, યાત્રાળુઓ ગધેડાને તરસથી તરફડતો, શરીરને હલાવ્યા વિના પડી રહેલો, જીભ બહાર નીકળી ફાટી જતી હોય તેવી હાલતમાં તેને જુએ છે.
ચોથા નંબરનો પ્રશ્ન છે, ગધેડાને તરસથી તરફડતો જોઈને યાત્રિકોએ શું કર્યું? તો ગધેડાને તરસથી તડફડતો જોઈને યાત્રિકોએ હરી હરી બોલીને આગળ ચાલવા માંડ્યું. પાંચમા નંબરનો છે, ગંગાજળ પીધા પછી ગધેડાનું શું થયું? તો ગંગાજળ પીધા પછી ગધેડામાં શક્તિ આવી, તે ઊભો થયો ને આંખથી સજ્જન યાત્રિકને મૂંગા આશીષ આપીને ચાલતો થયો. કાવ્ય નંબર ઓગણીસ, પહેલો પ્રશ્ન, અમે સૌ એક માતના છૈયા એટલે શું? તો અમે સૌ એક માતના છૈયા એટલે આપણે સૌ ભારત માતાના સંતાન છીએ. બે, ભારત માતાની યશોગાથાના સ્મરણથી હૃદયમાં શું વહે છે? તો જવાબ છે, ભારત માતાની યશોગાથાના સ્મરણથી હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહે છે. ત્રણ, આપણે દુશ્મનો સાથે કેવી રીતે યુદ્ધમાં ઝંપલાવીશું? તો જવાબ છે, આપણે દુશ્મનોનો સામે પાણીની ગતિથી અર્થાત ઝડપથી યુદ્ધમાં ઝંપલાવીશું. ચાર, ભારત દેશના લોકો મધદરિયો ખેડનારા છે અર્થાત શું? તો ભારત દેશના લોકો મધદરિયો ખેડનારા છે મતલબ અર્થાત ભારત દેશના લોકો જીવનની અડચણો સામે ઝઝૂમનારા છે. કાવ્ય નંબર એકવીસ, કેવી વિદ્યા કે ધન કોઈ કામના નથી? તો પુસ્તકમાં રહેલી વિદ્યા અને બીજાની પાસે રહેલું ધન કોઈ કામનું નથી, કારણ કે તેનો જરૂરિયાતના સમયે ઉપયોગ કરી શકાતો નથી. બે, દરેક વ્યક્તિ પાસે કેવી સમજ હોવી જોઈએ? જ્યારે વ્યક્તિ સુખી થાય ત્યારે તેને તે સુખથી દરેક વ્યક્તિને સુખી કરવાની, તેઓની જરૂરિયાતોને સંતોષવાની સમાજ દરેક વ્યક્તિ પાસે સમજ દરેક વ્યક્તિ પાસે હોવી જોઈએ. ત્રીજો પ્રશ્ન છે, તમારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે શું? તો મારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે આપણે કરેલા સારા કર્મોનું આપણી ગેરહાજરીમાં પણ બધાને યાદ આવે તે. ચોથા નંબરમાં, માણસને તેની ઈચ્છા ઈચ્છિત મુક્તિ કેમ મળતી નથી? તો માણસને પોતે જ પોતાની આસપાસ શંકાઓ અને અંધશ્રદ્ધાની દિવાલો ચણી દેતો હોવાથી તેને ઈચ્છિત મુક્તિ મળતી નથી. પાંચ, વચનપૂર્તિ હેતુ બલિરાજાએ શું કરવું પડ્યું? તો વચનપૂર્તિ હેતુ બલિરાજાએ પાતાળ લોકમાં રહેવું પડ્યું. પ્રશ્ન નંબર એક ડ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક, બે, ત્રણ વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન છે, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? તો જવાબ છે, શ્રી કૃષ્ણ વનરાવનને રસ્તે જનાર ગોપીઓ પાસેથી દહીંના દાણ માગે છે, કારણ કે ગોપીઓ દહીં અને તેને વલોવીને મેળવતા માખણને પોતાના બાળકોને ખવડાવતી નથી અને તેને મથુરાના બજારમાં જઈને વેચી આવે છે. બીજો પ્રશ્ન છે, વાગે છે રે વાગે છે કાવ્યના આધારે વનરાવનનું વર્ણન કરો. તો વનરાવન એટલે શ્રી કૃષ્ણની વિચારભૂમિ, સોરી વિચરણ ભૂમિ. આ વનરાવનમાં શ્રી કૃષ્ણ ભગવાનને બાળ લીલાઓ કરી હતી. આ વનરાવને સ્વર્ગ કરતાં પણ અધિક પૃથ્વીની કીર્તિને વધારી છે, કેમ કે કૃષ્ણના ચરણારવિંદ ફરવાથી તેને વધારે શોભા મળી છે. કાવ્ય નંબર ચૌદ, રે પંખીડા સુખથી ચણજો કાવ્યના કવિ શું જોઈને દુઃખી થાય છે? તો પ્રાણી માત્રને કુદરતે સમાન અધિકારો આપ્યા છે, સ્વતંત્રતા આપી છે, છતાં કેટલાક ક્રૂર અને ઘાતકી લોકોએ સમાનતાની ઉપરવટ જઈને ભૂલીને આનંદથી રમી રહેલા પક્ષીઓ પર ક્રૂરતા આચરે છે. આવું અમાનવીય વર્તન જોઈને કવિ પોતે દુઃખી થાય છે. બીજા નંબરમાં, આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ શું શું કરતા જોવા મળે છે? તો આંગણામાં આવતા કે આસપાસ દેખાતા પંખીઓ મીઠો મીઠો કલરવ કરતા, ચણચણતા, ચણવા દરમિયાન તેમની નજીક કોઈ આવે તો ડરીને ઉડી જતા, માળો બનાવવા સાંટડા રૂ, ઘાસ, પીંછા ભેગા કરતા, એકબીજા સાથે રમતો રમતા કરતા, ખૂણામાં લપાઈને સૂઈ જતા જોવા મળે છે. કાવ્ય નંબર સત્તર, સજ્જન યાત્રાળુ ગધેડાને કેવી રીતે બચાવે છે? તો સજ્જન યાત્રાળુ ગધેડાના માથાને પોતાના ખોળામાં લે છે, પછી તેના મુખમાં સાથે લાવેલું બધું જ ગંગાજળ ખાલી કરી દે છે. ગંગાજળ પીવાથી તેને સ્વચ્છતા આવે છે. અન્ય અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની કેવી મશ્કરી કરે છે? જવાબ છે, અન્ય અન્ય યાત્રાળુઓ સજ્જન યાત્રાળુની મશ્કરી કરતા કહે છે કે મૂર્ખ, તે ગંગાજળ વેડફી માર્યું છે, હવે તારો ફેરો નકામો જશે, હવે તું રામેશ્વર જઈને શાનાથી અભિષેક કરીશ?
તે આવું કરીને ગધેડા જેવું મૂર્ખામીભર્યું કામ કર્યું છે, તેવું યાત્રાળુઓ સજ્જન યાત્રાળુને મશ્કરીમાં કહે છે. કાવ્ય નંબર ઓગણીસ. ફરીથી એકવાર, ચેનલ જો લાઈક અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરજો, જેથી નવા વીડિયો પણ તમે સરળતાથી જોઈ શકો. ઓગણીસમાં કાવ્યમાં પહેલું છે, આપણે ભારત દેશને શા માટે ન ભૂલી શકીએ? જે દેશની માટીથી આપણું શરીર બન્યું છે, જે દેશના આપણે પાણી પીધા છે, જે દેશની યશોગાથાના સ્મરણીય હૃદયમાં ઉન્નત ભાવોની સરવાણી વહી વહે છે, તે દેશને આપણે ભૂલી ન શકીએ. બીજું છે, ઘડવૈયા કાવ્યના કવિ ભારતના લોકો માટે શું કરવા ઈચ્છે છે? તો કવિ ભારતના લોકો માટે આ પ્રમાણે કરવું ઈચ્છ્યું છે: કોઈનું પણ શરીર ઉઘાડું અર્થાત વસ્ત્રો વિનાનું ન રહે, કોઈ પણ ભૂખ્યું ન સૂવે અર્થાત અન્ન વગર ન રહે, બધા એકબીજા પ્રત્યે પ્રેમની લાગણી રાખે, લોકોમાંથી ઊંચ નીચનો ભેદભાવ દૂર થાય. કાવ્ય નંબર એકવીસ. આપણે કેવો મિત્ર બનાવવો જોઈએ? તો જવાબમાં છે, જીવનની ગમે તેવી વિકટ પરિસ્થિતિ હોય તેમાં તે આપણી ઢાલની જેમ રક્ષા કરે તેવો હોવો જોઈએ. તે આપણા સુખમાં ભલે સાથે ન હોય પણ દુઃખમાં હંમેશા સહભાગી થવો જોઈએ. બીજો છે, ઝાડ કાપતું હોવા છતાં ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કુંજન શા માટે મટકતું નથી? તો ઝાડ કપાતું હોવા છતાં પક્ષીઓનું કુંજન અટકતું નથી તેનું કારણ એ છે કે પંખીઓને માનવની ક્રૂરતાનો અહેસાસ નથી. તેઓ પ્રકૃતિના સંતાન છે. પ્રકૃતિ સહજ આનંદ એ જ એમનું જીવન છે. એ જ બળને આધારે તેમનું કુંજન અટકતું નથી. તો અહીંયા પ્રશ્ન નંબર એક અ, બ, ક અને ડ પૂર્ણ થાય છે. તો આપણી ચેનલ Atharva Study તમે સર્ચ પણ કરી શકો છો યુટ્યુબ ઉપર અને તેને લાઈક, સબસ્ક્રાઈબ અને જરૂરિયાત મિત્રો સુધી પણ પહોંચાડી શકો છો. ધન્યવાદ. જય ભારત.